વાત કરીએ છીએ. હા, શાંતિ, શાંતિ. કોઈ પોલીસ વાળો એવું ના સમજે, અહીંયા કોઈ બી મગજમારી નહીં કરતા. હા, તમે તમે ધારાસભ્યને કેમ રોક્યા છે એની વાત કરો.
અહીંયા કોઈ પણ પોલીસ તરફથી કોઈ તકલીફ નથી. તમને એટલા માટે રોક્યા છે કે ત્યાં તમે જઈને કાયદો વ્યવસ્થા બગાડી શકો છો, જેવું તમે અત્યારે અહીંયા કરો છો.
હા, કઈ જગ્યાએ જઈને કાયદો વ્યવસ્થા ભાઈ?
અત્યારે તમે માણસોને ભેગા કર્યા છે, તમારો વિસ્તાર છે તો શાંતિથી.
હા, અમારો વિસ્તાર છે, હું ચૂંટાયેલો ધારાસભ્ય છું. તમને માને ડિટેન કરવાનો ઓર્ડર છે તમારી પાસે?
હા, એનો ઓર્ડર ના હોય.
બતાવો. ના ના, શાંતિ રાખો ને, શાંતિ રાખો તમે.
ભાઈ,
એ તો કાયદામાં જોગવાઈ છે ડિટેનની, તો એમાં કઈ હુકમની જરૂર ના હોય.
ધારાસભ્યના ઘરે પોલીસ મૂકવાની જોગવાઈ તમારામાં કોણે તમને સત્તા આપી છે ભાઈ? રાતે કોણે પોલીસ મૂકી હતી મારા ઘરે?
અમે બંદોબસ્ત બધી જગ્યાએ રાખી શકીએ છીએ.
કેમ આજે જ કેમ બંદોબસ્ત મારા ઘરે મૂક્યો તમે?
તમારા ઘરે, તમારા, કારણ કે તમે કાયદો વ્યવસ્થા તોડવા માટે
જ્યારે જ્યારે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જરૂર લાગે ત્યારે મૂકવામાં આવે.
બિલકુલ નહીં.
જવાના હતા એટલા માટે.
કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ.
તમે જેવું અત્યારે પોલીસ જોડે જે તમે ના,
અમે કોઈ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા નથી માંગતા. તમને હું રિક્વેસ્ટ કરું છું, તમારી વર્દીનું સન્માન કરું છું.
તમને પણ હું રિક્વેસ્ટ કરું છું, તમને પણ હું રિક્વેસ્ટ કરું છું કે આ ટોળાને તમે આ મંડળી ગેરકાયદેસર છે, તમે આ ટોળું ભેગું કર્યું છે ગેરકાયદેસર છે, એટલે તમે અમને કહો કે વિખરાઈ જાય.
સાંભળો મારી વાત. તમારા પીઆઈ અને પીએસઆઈ એ મારા પર ખોટી એફઆઈઆર કરી, તમે ક્યાં હતા? એટલે અહીંયા તમે કેમ તમે કહેશો તેમ ચાલવાનું છે?
નહીં, કાયદો કેસે એમ થશે,
તમને કોણે બોલાવ્યા છે?
કાયદો કે છે,
કાયદો કેસે એમ થશે ચૈતરભાઈ, બરોબર છે?
સાંભળો, તમે
કાયદો કે છે
હા, અમે સાંભળી છે.
મને અટકાવ્યા કેમ?
સાહેબ, કાયદો કે છે.
હા, એ અટકાય એટલા માટે
તમે મને અટકાવ્યા એટલે પબ્લિક આવી છે. કેમ મને રાત્રે અટકાવ્યા છે તમે? કેમ ધારાસભ્યને તમે નજરકેદ કેમ કર્યા છે?
તમને એટલા માટે અટકાય, તમને એટલા માટે અટકાયા છે કારણ કે તમે ત્યાં જેવું તમે અત્યારે અહીંયા કરી,
ધારાસભ્યને નજરકેદ કર્યા છે એટલા માટે લોકો ભેગા થયા છે. લોકો કઈ અમે બોલાવીને ગેરકાયદેસર મંડી નથી બની. સાંભળો, તમે 10-10 ગાડીઓ લઈને અમને અટકાવવા કેમ આવ્યા છો ભાઈ?
તમે જે રીતે અત્યારે, કારણ કે આટલું લોકો તમે ભેગા કર્યા છે એટલા માટે અમારે આવવું પડે.
હું એકલો જ હતો, કોઈ લોકો નતા. તમે મને અટકાવ્યો ત્યારે અમારા ડ્રાઈવર સાથે અમે એકલા જ હતા.
તમે ના આયા હોત તો પણ આટલા લોકો આયા હોત.
એટલે આવી રીતના વાત નહીં કરવાની, બરાબર?
ના ના, તમે આ રીતે વાત ના કરો, તમને પોલીસ સહકાર આપે છે.
અમે ત્યાં જઈને લોકોને વળતર અપાવીશું. અમે ગુનો કર્યો છે? તમારા પીઆઈ અરજદાર બને, તમારા પીએસઆઈ અરજદાર બને, અમને માથાભારે સાબિત કરો તમે.
એની વાત નથી સાહેબ, એની ના ના એની વાત નથી સાહેબ.
એ તમને નોટિસ આપશે ત્યારે તમે જજો. અત્યારે કોઈને નોટિસ આપી નથી,
નોટિસ નહીં, નોટિસ ક્યારે? તમે આખો મોરચો લઈને ઘરે દોડી આવો છો ત્યારે નથી તમને ખબર પડતી?
એ અમે નથી આપી કોઈને નોટિસ, અમે કોઈના ઘરે
ના, બિલકુલ નહીં. અમે અમારે
સાહેબ સમજો, સાહેબ,
ગયા નથી.
જે તે પોલીસ સ્ટેશન
સાહેબ સમજો,
ના ના,
જે તે આઈઓને જોવાનું છે.
સાહેબ, એમએલએ સાહેબ,
પોલીસને ટેપ પડી ગયેલી છે.
નહીં નહીં,
એમએલએ સાહેબ, સમજો સમજો.
પોલીસને ઉપરા છાપરી એફઆઈઆર કરો છો.
અરે સાહેબ, આપ આપની રીતે બરાબર સાહેબ, આપ
હવે 70 લોકો પર એફઆઈઆર કરી છે, મારે 70 લોકોને લઈને કોર્ટમાં ફરવાનું છે.
અરે નથી સાહેબ, હજુ એ તપાસ
હવે
એ
કરશે, એની
પદયાત્રા કરી એમાં શું થઈ ગયું?
તપાસ કરશે પછી નોટિસ આપશે ને,
તપાસ થશે સાહેબ, એને પુરાવા મળશે,
એટલે
પુરાવા એ મળશે તો નોટિસ આપશે
ચાર્જશીટ થશે, બધું સાહેબ.
તમને અમે વિનંતી કરીએ, તમે જાણી જોઈને
અરે અમે
અમે પણ તમને
ઘર્ષણ નહીં પેદા કરો.
આપને વિનંતી કરીએ છીએ સાહેબ, અમે
વિનંતી કરીએ છીએ કે આ
કે
ક્યાં ટોળું છે સાહેબ,
ટોળું જે છે એને વિખરાઈ જવાનું કહો.
આપના જે ટોળું છે એને
ના, પણ તમે
આપની રીતે સાહેબ
વિખેરવાનું કહી દો અત્યારે.
કેમ આ ધક્કા? હવે મને અહીંયા ઉચકી જવાની શું જરૂર પડી?
આપની રજૂઆત.
ચાલો ને, મેં આવું છું પોલીસ સ્ટેશને, ચાલો
નહીં નહીં નહીં, એમ
અરે સાહેબ, પણ આ
ગાડીમાં
થોડું હોય.
પબ્લિક છે સાહેબ, આપ એકલા હોય તો આપ આપનો વિસ્તાર
પૂરી દો મને, ચાલો.
આ રીતે ટોળાની પરમિશન
છે, આપ ફરી શકો, પણ આ ટોળા
તમે બે એફઆઈઆર, તમારા
નથી.
આ રીતે સાહેબ.
પોલીસ અધિકારીઓ બે એફઆઈઆર કરી, મને પૂરી દો. તમને સંતોષ થાય તો જેલમાં મોકલી આપો, નહીં તો પછી હું મગજ મારી છે આ બધી?
અરે સાહેબ, આપને અરે નથી સાહેબ, અમને કોઈ સંતોષ નથી સાહેબ, આટલું તો સમજો સાહેબ મારી વાત.
કાયદાનો ભંગ ક્યારે નહીં કર્યો અમે.
તમે અત્યારે કાયદાનો ભંગ જ કરો છો.
અરે પણ આ ભાઈ, આ પબ્લિક જોઈ લો, અમને એમએલએ સાહેબ પર વિશ્વાસ છે.
આટલા બધા આંદોલનો
સાંભળો, ગાંધીજી હતા ને અંગ્રેજો સામે લડ્યા હતા, મીઠાનું સત્યાગ્રહ કર્યું તો પરમિશન નહોતી લીધી અંગ્રેજો પર.
અરે ભાઈ, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું, ટોળાને મગજ નથી હોતું.
તમારા પર કેટલી વાર લેવાનું? એકાદ વાર આપો છો તમે? હા તો
ના ના ભાઈ, તમે આ રીતે
એટલે તમે
આ એમએલએ સાહેબ
ઘર્ષણ
એટલે અંગ્રેજો હારા હતા તમારા કરતા.
છે,
એટલે બધા શાંતિ રાખજો, આપણે શાંતિપૂર્ણ રીતે ચાલતા જઈશું.
એ મીઠાનું સત્યાગ્રહ કર્યું તો અંગ્રેજો પાસે પરમિશન નથી લીધું.
ના ના ના, અમે તમને આ રીતે ના જવા દઈ શકીએ.
ભણેલા હોય તો વાંચી લેજો હજુ.
કાં તો તમે પોલીસની ગાડીમાં આવી જાઓ તો તમારી ગાડી.
સાહેબ આવી જાઓ પ્રેમથી. અરે ચાલતા આવીએ
પણ તમે
ગાડીમાં નહીં આવે.
છે તો પછી
આ હું ધક્કા મૂકી હું ઉભા કરો છો તમે?
એ ગાડીમાં જવું પડશે. ના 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 ના, અમે આપના કહેવા પ્રમાણે 3 કલાકથી વેઇટ કરીએ છીએ, બરોબર છે?
હે? અરે પણ અમે તો ભરૂચ જવાના છે, અમારે અંકલેશ્વર જામીન આપવા જઈએ છે.
પણ ના
તમારા તો એનો ગુનો જ નહીં, ભરૂચ નો છે, અમે ભરૂચ જઈએ છીએ.
તો તમે શું કરવા તમારે લાગે નહીં વળગે નહીં વચ્ચે આવીને શું
નહીં, અમે ત્યાં વાત થઈ
હા,
કરવા
કે આજે તો
અમે
અમને ડિસ્ટર્બ
બોલાય
તઈના ગુનેગાર છે, અહીં તમે ગુના પાડવા માંગો છો અમને ઉપરથી. બીજી હજુ એક ફરિયાદ કરવા માંગો છો, અમને ઢીલા પાડવા માંગો છો.
તમે?
તમે ભાજપના ઝંડા પહેરી લઈ આવો તમે
ફરિયાદ આપો, ફરિયાદો
ઓ ભાઈ, એ
તમારે
તો સાચી વાત છે.
બધું બીજું બોલવાનું.
આ વર્દી નહીં સોંપતી, એજન્ટ તરીકે કામ કરો તો.
આ તમારા જ માણસો છે, એ કાયદો વ્યવસ્થા તોડી રહ્યા છે.
અહીંયા કેમ આ કેમ
અમે વર્ષોથી રેલીઓ કરે છે, આજે નહીં કરતા.
તમારા માણસો છે, તમે એમને કહો શાંત થાય અને ઘરે જાય.
પરિસ્થિતિ ઊભી થઈ? પરિસ્થિતિ કેમ ઊભી કરી? તમે કેમ આ રસ્તે આવીને મને રોકવાની શું જરૂર પડી?
પરિસ્થિતિ અમે ઊભી નથી કરી. અમે તમને એટલા માટે રોક્યા છે કે તમે ત્યાં જઈને બીજો આવી પરિસ્થિતિ ત્યાં નિર્માણ ના
ત્યાં શું કરવાના અમે? અરે ધારાસભ્ય છે, લોકો આવે
લાખો પબ્લિક આવે.
ના.
તો ફરિયાદ કરતા પહેલા તમારે વિચારવું જોઈએ ને ભાઈ, ખોટી ફરિયાદ શું કરવા કરો છો?
અમે નથી કરી ફરિયાદ, અમે વાત કરી છે ત્યાં, અમે નથી
સાહેબ અમે નથી કરી સાહેબ ફરિયાદ.
તો પછી રોકવા શું કરવા આવ્યા છો
કરી.
અને સાંભળો સાહેબ, તે કંપનીમાં 3 દિવસ પછી મનસુખભાઈ બી ગયા, તે એકલા જ નહીં ગયા, કેટલા જણ ગયેલા હતા?
એને? અમે મળતા ને
એમના સામે ગુનો દાખલ કર્યો. તઈ જઈને એ લોકો ફોટા પડીને આવ્યા, તઈ હું બોલ્યા જ છે ને એમણે.
એજન્ટ છે એટલે એની જ કરે કે.
હે, એટલે એજન્ટ, ખાલી એજન્ટ તરીકે તમે કામ કરો, તેના પર હું ગુનો દાખલ કરો ને તે કંપનીમાં ગયેલા કે નહીં? સાંસદ પોતે ગયેલા.
અરે પણ જ્યાં જ્યાં ગુનો દાખલ
હા ભાઈ,
તો
થયો ત્યાં છે, એ જ્યુરિડિક્શન અલગ છે.
તો પછી
અમારા સાહેબને 1 લાખથી વધારે મત મળ્યા છે ત્યાં.
તમે અત્યારે આવી જાઓ, કાં તો અહીંયા
હા, તો હું
એટલે અમે કાયદો વ્યવસ્થામાં હજુ બી કહીએ
ચાલીને ના જાઓ,
સાહેબ ચાલીને સાહેબ આપને કહીએ છીએ
છીએ અધિકારીઓને, કાયદો વ્યવસ્થા જાળવીએ છીએ. તમે શાંતિપૂર્ણ રીતે આગળ ચાલો, અમે પાછળ આવીએ છીએ,
અમે તમે અહીંયા સુધી તમે
ના, એવું નહીં થાય, એવું નહીં થાય, બરોબર છે?
કોઈ ડિસ્ટર્બ નથી થવાનું. બરોબર છે?
અમે હટીશું નહીં, અમે હટીશું નહીં.
તમે અહીંયાથી પોલીસની ગાડીમાં આવી જાઓ, એ વધારે.
અરે ભાઈ પણ
અરે ચાલતા જવાનું છે
ના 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 ના, એવું નહીં થાય.
અમારી નહીં ગાડી,
સુધી તો ચાલીને હવે ના જાઓ.
અમારી નહીં ગાડી.
એટલે અરે ભાઈ પણ આ જાણી જોઈને હું તમે આ બધું
ચાલો બધા પોલીસની ગાડીમાં બેસી જાવ, ચાલો બધા બેસી જાવ, બધા બધી ગાડીમાં બેસી જાવ, બધા પર ગુના દાખલ કરો.
આપણી ગાડી આગળ લઈ લો ભાઈ.
ગુજરાતનો ફર્સ્ટ નંબરનો ગુનો અહીં દાખલ કરો. જાઓ, ચાલો બેસી જાવ બધા, હાથ ચાલો બેસી જાવ, ચાલો ગાડીઓમાં.
ચાલો બરોબર. પોલીસ અધિકારીઓને વિનંતી કરીએ છીએ, અમારા કોઈ પણ કાર્યકર હાથે પછી જીબા જોડી કે
નહીં થાય સાહેબ.
અમારી પણ તમને વિનંતી છે કે પેલા ટોળાને કહો,
માહોલ પેદા માહોલ બગાડવાની કોશિશ નહીં કરો તમે.
સાહેબ તમે સપોર્ટ કરતા હોય તો અમને શું જરૂર?
અમે છે જ નહીં યાર, તો આટલા
ઘરે જાય.
આટલું રાખો સાહેબ, હવે આટલું કર્યું
અમારે તમારા કહેવા
3 કલાકથી વાટાઘાટો કરીએ છીએ.
પછી હવે અમે એ જ કહીએ છીએ કે શાંતિથી આવી જાઓ.
સાહેબ. હવે
હા, તમે આવી રીતના રાતો બારોબાર અટકાવી દો યાર.
અરે ભાઈ બરાબર છે, પબ્લિકની લાગણી, પણ અમારે બી કાયદો વ્યવસ્થા જોવાનું છે.
આપણી ગાડી એક મંગાવી લો આગળ, આપણી ગાડી મંગાવી લો.
આપણી ગાડી
આજે અમારી
સાહેબની ગાડીમાં આવે છે.
ના ના, અમારી
એમની ગાડીમાં. અરે સાહેબની ગાડી છે. હવે નવી જીત પકડી સાહેબ, તમે ગાડીમાં કીધું, હવે નવી જીત પકડી.
બીજા બધા શાંતિ રાખજો.
ગાડીમાં બેસી જવા દો ને.
ગાડી હોય તો ગાડીમાં, નહીં તો બધા
હવે ગાડીમાં બેસવા તો તૈયાર થઈ ગયા છે.
ત્યાં બધા પોલીસ સ્ટેશને, આ પોલીસ સ્ટેશને આવશે, બહાર ઉભા રહેશે. ત્યાં કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ બીજી જીભા જોડી નથી, બરાબર છે?
જેટલી બહાર ઉભા રહે જેટલી બહાર ઉભા.
એટલે આ બધાને
ના ના, અંદર આવશે ને ગેટ રોડ પર કાં ઉભા રહેશે?
પોલીસ સ્ટેશને જાવ.
પ્રાંત કચેરી છે, મામલતદાર કચેરી છે, ત્યાં
ગેટ નહીં બંધ કરતા ત્યાં. અમારે જેલમાં જવું છે, અમારે જેલમાં જવું છે.
તો ચાલો, માની ગયા છે સાહેબ, માની ગયા. ચાલો ચાલો, આપણી ગાડી મંગાવી લો, સાહેબની ગાડી મંગાવી લો.
હવે 50 દિવસ કાપતા હોય તો 8 કલાક 12 કલાક આપવામાં
ચાલો, હવે કોઈ જીબા જોડી ઘર્ષણ કરવાની જરૂર જ નહીં સાહેબ.
બધા શાંતિથી આવો ત્યાં, બરાબર? ને કોઈ પોલીસ અધિકારી, કોઈ આગેવાન, કોઈ લીડર સાથે ઘર્ષણ નહીં પેદા કરે ભાઈ. આ કીધું સાહેબ એટલે.
ચાલો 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 સાહેબ, તમારી ગાડીઓ આગળ લઈ લો.
ના ના, બધા અમે જેલ ભરવા જ આવ્યા છે. તમારી જેલો મોટી કરી દો, અમને પૂરી દો બધા. 2-3 મહિને રાખો તો સંતોષ થશે. એને એવું કરો કે ફાંસી સુધી મોકલી આપો.
અહીંયા છે.
બધા શાંતિ રાખજો,
શાંતિ જાળવજો ભાઈ.
બધા શાંતિ રાખજો. અને
ભાઈ, વિડીયો તો ઉતારો તો ખાલી.
બીજું તો ઉતારવા દે.
બધા અહીંયા શાંતિથી ઉભા રહેજો, બરાબર છે?
અરે મેં બી ઉડું જવું પડે ને.
આપણે કોઈનું ખોટું કર્યું નથી, પણ ખોટી એફઆઈઆર થઈ છે એટલે આપણે હાજર થવા માટે જતા હતા, પણ નર્મદા પોલીસે આપણને અટકાવ્યા છે. આપણે કોઈ પોલીસ સાથે દુશ્મની નથી, પણ જે સિસ્ટમ ચાલે છે એની સામેની આપણી આ લડાઈ છે. જે પદયાત્રા કરી, એફઆઈઆર પછી કંપની અપાવવા ગયા ત્યાં એફઆઈઆર થઈ, તો એક ધારાસભ્ય તરીકે ઉપરા ફરિયાદને માથાભારે સાબિત કરતા ચાલે છે. જે રીતના લોકસભા ચૂંટણી પહેલા તડીપાર કરી દીધા હતા, એ રીતના વધારે કેસો કરો અને તડીપાર કરો.
પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવે છે, એમની સાથે આપણે કંઈ નથી, પણ એમની ઉપર બેઠેલા એસી ચેમ્બરમાં બેસી બેસીને આદેશો કરે છે. પણ આ ચૈતરભાઈ વસાવાને તમે ધારાસભ્ય બનાવ્યા છે અને આ તમારો અવાજ છે, બધાનો અવાજ છે, એટલે આપણે એ અવાજ ક્યારે દબાવવાનો નથી. છેલ્લા શ્વાસ સુધી અમે લડવાના છે. એટલા માટે આજે બધા શાંતિ જાળવજો. કઈ વાંધો નહીં, પોલીસે આજે આપણને ડેડિયાપાડા રોકી દીધા છે, કઈ વાંધો નહીં. અહીંયા આપણે અંકલેશ્વર પુરાવા માટે જ જતા હતા આપણે કે પૂરી દો અમને. 4-5 હજાર લોકો બધા આપણે આજે પુરાવા જ જતા હતા કે જેલમાં પૂરી દો અમને, પણ અટકાવી દીધા છે. એટલે કઈ વાંધો નથી, આપણે કાયદો વ્યવસ્થા જળવાય એટલા માટે એમને પણ સહકાર આપીશું. ફરી જ્યારે પણ ત્યાંથી સમન્સ આવે અને જ્યારે પણ અમને હાજર કરવા માટેનો સમન્સ આવે ત્યારે ફરી અમે આહવાન કરીશું. હજારોની સંખ્યામાં આજે તો કોઈને આહવાન નથી કર્યું, છતાં માહિતી ખબર પડી હશે એવા કેટલાય આગેવાનો તમે બધા આવ્યા છો. જે પણ આગેવાનો, વડીલો, યુવાનો, માતા બહેનો અહીંયા છો, બધા શાંતિ જાળવજો. એમની જે કંઈ પ્રક્રિયા છે, હું અંદર જાઉં છું, જે પણ પ્રક્રિયા હોય તે પ્રક્રિયા અમે પૂર્ણ કરીએ છીએ અને પ્રક્રિયા બાદ એમણે છોડવા હોય તો છોડી દેશે, રાખવા હોય તો 2-5 મહિના રાખશે, કઈ વાંધો નથી. પણ કોઈએ કોઈ સાથે જીબાજોડી કે તૂતુ મેમેમાં પડવાનું નથી. એમની જે બી પ્રોસિજર હશે, ડીવાયએસપી સાહેબો આવ્યા છે, પીઆઈ સાહેબો છે, બધા વિનંતી કરું છું, અમારા લોકો સાથે પણ કોઈ ધક્કા મૂકી કે કોઈ જાતનું ઘર્ષણ નહીં પેદા કરે અને શાંતિથી અમારા લોકો સાથે પણ વ્યવહાર કરે. એટલે બધા અહીંયા જ ઉભા રહેજો, હું અંદર જાઉં છું, જે કંઈ એમની પ્રોસિજર હશે તે હું પૂરું કરું છું અને બધા અહીંયા શાંતિથી બેસજો. પેલી ઝૂંપડી છે એમાં પણ બેસજો, અહીંયા પણ બેસજો બધા. ધન્યવાદ.